રાજુલામાં અમારા પ્રેસ રિપોર્ટર મનીષકુમાર એમ મહેતા અને સચિન દેવ એમ મહેતાના ઘરે શ્રી કૃષ્ણ જન્માષ્ટમીની ધાર્મિક પર્વમાં ભગવાન શ્રી કૃષ્ણને 56 ભોગ ધરી ઘરમાં જ શણગાર સજી લાઇટિંગ ડેકોરેશન કરીને ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી. તેમના નિવાસસ્થાને તેમના સગા સંબંધી, સ્નેહી મિત્રો, આસપાસના પાડોશીઓ પણ આ ઉત્સવ ઉજવવા માટે અને દર્શન કરવા માટે આવ્યા હતા અને રાત્રે 12 વાગે આરતી કરી કેક કાપીને પંજરીનો પ્રસાદ ધરીને ભગવાન શ્રી કૃષ્ણના જન્મને વધાવવામાં આવેલ. આશરે 5250 વર્ષ પૂર્વે દ્વાપર યુગમાં શ્રાવણ માસની કૃષ્ણ પક્ષની અષ્ટમી તિથિની મધ્યરાત્રિએ ભારતના મથુરામાં અવતરેલા યોગેશ્વર ભગવાન શ્રી કૃષ્ણની યાદમાં દર વર્ષે આનંદ સાથે ઉજવાતો તહેવાર એટલે જન્માષ્ટમી. શ્રીમદ ભાગવત પુરાણમાં કહેવાયું છે કે કૃષ્ણ સ્તુ ભગવાન સ્વયં, તેનો સાદો અર્થ એ છે કે અન્ય તમામ અવતાર જેમ કે મત્સ્ય, કાચબો, વરાહ, નૃસિંહ વગેરે ભગવાનના અવતાર કહેવાય છે, પરંતુ શ્રી કૃષ્ણ ભગવાનના અવતાર નથી. ભગવાન પોતે આવી અને આ પૃથ્વીને પવિત્ર કરનાર એટલે ભગવાન શ્રી કૃષ્ણ. તમામ અવતારોમાં જે વિવિધ પ્રકારના કાર્યો થયા હતા તે બધા એક જ અવતારમાં પૂર્ણ થયા હતા. શ્રી કૃષ્ણ એટલે જ આપણે ભગવાન શ્રી કૃષ્ણને પૂર્ણ અવતાર માનીએ છીએ. જે રીતે એક પિતા પોતાના ભક્ત પુત્રને પાણીમાં ડૂબતા જોઈને પ્રેમથી વશ થઈને પાણીમાં કૂદી પડે છે, તેવી જ રીતે આ સાંસારિક કારાગારના લોકોને મુક્ત કરવા માટે ભગવાન શ્રી કૃષ્ણ જેલના બંધનનો સ્વીકાર કરે છે અને મુક્ત થયા પછી તે પોતે જ બાકીના વિશ્વમાં લોકોને મુક્તિ આપે છે. લગભગ 11 વર્ષની ઉંમરે શ્રી કૃષ્ણએ ક્રૂર કંસનો વધ કરીને તેમની માતા શ્રી દેવકીજી અને પિતા શ્રી વાસુદેવજીને જેલમાંથી મુક્ત કર્યા. રાજસૂય યજ્ઞના કિસ્સામાં ભગવાન શ્રી કૃષ્ણએ તમામ લોકોને વિવિધ પ્રકારના કાર્યો કહ્યા પછી કૃષ્ણ પડાવને જ ને એટલે કે મુલાકાતી મહેમાનોના પગ ધોવાનું કાર્ય પોતાના માથે લીધું. વિષ્ણુ સહસ્ત્ર નામના ભગવાન ત્રણ નામનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. અમાની, મંદો, માન્ય એટલે કે જે અહંકાર વિના બીજાને આદર આપે છે તે બધા જ દ્વારા સ્વીકારવામાં આવે છે. આ ત્રણ નામોને સફળ બનાવી શ્રી કૃષ્ણ આ રીતે સેવાનો શ્રેષ્ઠ આદર્શ રજૂ કર્યો. તે પણ એ જ ભાવનાથી દુર્યોધનને મદદ કરવા તૈયાર હતા. દુનિયામાં એવો કોણ હશે જે પોતાના પ્રિય મિત્રના દુશ્મનને તેની સાથે લડવામાં મદદ કરે?
એ સમયના ભારતના સમ્રાટ જરાસંઘ અને તેના મિત્ર કાલવયને તેમના અપાર સૈન્ય બળ સાથે મથુરાને ઘેરી લીધું હતું. તે સ્થિતિમાં તમે તમારા બધા સંબંધીઓને લઈને કાઠિયાવાડમાં દ્વારકામાં વસવાટ કરો અને સમુદ્રની મધ્યમાં એક આદર્શ શહેર સ્થાપિત કરો. વાસ્તવમાં શ્રી કૃષ્ણના વ્યવહારિક જ્ઞાનનું કૌશલ્ય છે. તમામ શક્તિશાળી હોવા છતાં ભગવાન શ્રી કૃષ્ણએ કોઈ રાજ્ય હડપ્યું ન હતું. મથુરાના રાજા કંસના મૃત્યુ પછી તમામ નગરવાસીઓએ શ્રી કૃષ્ણને મથુરાના રાજા બનવાની વિનંતી કરી, જેને શ્રી કૃષ્ણએ નિશ્ચિતપણે નકારી કાઢી. એ જ રીતે જરાસંઘના મૃત્યુ પછી જરાસંઘના પુત્રને જ રાજ્ય અભિષેક કરવામાં આવ્યો હતો. રાજ્ય હડપ કરવાની નીતિ શ્રી કૃષ્ણની નીતિ ન હતી. આપણો દેશ આજે પણ આ કૃષ્ણ નીતિને અનુસરે છે. કુરુક્ષેત્રના રણ મેદાનમાં સર્વધર્મના લોકો આચરણમાં લઈ શકે એવી ગીતાના ગાનાર અને દરેક ઉંમરની વ્યક્તિઓના આદર્શ એવા પૂર્ણાવતાર યોગેશ્વર શ્રી કૃષ્ણના જન્મદિવસ એટલે શ્રી કૃષ્ણ જન્માષ્ટમીના દિવસે શ્રી કૃષ્ણના ચરણોમાં કોટી કોટી નમન. રિપોર્ટર મનીષ મહેતા, રાજુલા.